vadodara માં સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા. vadodara લોકસભા બેઠક પર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા ભાજપમાં ભારે નારાજગી છે. ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ રંજનબેન ભટ્ટ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે જાહેરમાં તેમનો વિરોધ કર્યા બાદ હવે ચારેકોરથી તેમનો વિરોધ થઈ રહ્યો છે. મોડી રાત્રે શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી ગઈ છે. vadodaraમાં નારાજગી ચરમસીમાએ પહોંચી છે. vadodara શહેરમાં મધરાત્રે કારેલીબાગ વિસ્તારમાં બેનરો લાગ્યા હતા. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા હતા. કારેલીબાગ વિસ્તારમાં આવેલ સોસાયટીઓના નાકા પર રંજનબેન ભટ્ટ વિરુદ્ધના બેનરોથી ખળભળાટ મચી જવા પામ્યો છે. vadodara લોકસભા બેઠક પર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા ભાજપમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તેમજ તેમના વિરુદ્ધમાં બેનરો લગાવવામાં આવ્યા હતા અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોડી રાત્રે શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી ગઈ છે. સંગમ સોસાયટી પાસે લાગેલા બેનરમાં લખ્યું છે કે સત્તાના નશામાં ચૂર ભાજપા શું કોઈને પણ ઠોકી બેસાડશે? vadodaraની જનતા નિસહાય, કેમ કે જનતા મોદી પ્રિય. જ્યારે શ્રી વલ્લભ પાર્ક સોસાયટી પાસે એક બેનર લગાવાયું છે, જેમાં લખ્યું છે કે vadodaraનો વિકાસ ક્યાં ગયો, કોના ઘરમાં કે ગજવામાં, જનતા માંગે છે તપાસ. તો ઝવેરનગર સોસાયટી પાસે લાગેલા એક બેનરમાં મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં જેવા વિવિધ લખાણોવાળા બેનરો લાગ્યા છે.